વડોદરામાં વિશ્વામિત્રી નદી સપાટી વધી અઢાર ફૂટે પહોંચી, નદીનું ભયજનક લેવલ છવ્વીસ ફૂટ. વડોદરાના ઐતિહાસિક આજવા રોડ બાસઠ દરવાજામાંથી હજુ છ હજાર પાંચસો ક્યુસેક પાણી વિશ્વામિત્રી નદીમાં છોડાઈ રહ્યું છે, જેના કારણે નદીની સપાટી સતત વધારો થઈ રહ્યો છે. આજે સવારે વિશ્વામિત્રી નદીની જળ સપાટી સત્તર પોઈન્ટ અડસઠ ફૂટે પહોંચી હતી. ગઈકાલે સવારે વિશ્વામિત્રી નદીનું લેવલ અગિયાર પોઈન્ટ એકાવન ફૂટ હતું, એટલે કે ચૌદ ચોવીસ કલાકમાં નદીની સપાટી છ ફૂટમાં વધારો આવ્યો છે. વિશ્વામિત્રી નદી ભયજનક સપાટી છવ્વીસ ફૂટે છે. ગઈકાલે રાત્રે વડોદરા નોંધપાત્ર વરસાદ થવાથી વિશ્વામિત્રી નદી સપાટી ઝડપથી વધી રહી છે. આજવા રોડનું લેવલ આજે સવારે બસો પોઈન્ટ તેર બસો તેર પોઈન્ટ ત્રણ ફૂટ હતું. આજવામાં પાણી ઠાલવતી આસોજ ફીડર હજુ ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ મીટરથી ચાલુ છે. ગઈ રાત્રે આજવા સરોવરનું લેવલ વધીને બસો તેર પોઈન્ટ પચાસ ફૂટ નજીક પહોંચ્યું હતું. વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત નદીની પહોળાઈ અને ઊંડાઈ વધારવાની જે કામગીરી કરી એના કારણે નદીમાંથી પાણી વહન કરવાની ક્ષમતામાં વધારો થયો છે. અગાઉ નદીની વહન ક્ષમતા સાતસો પચાસ ક્યુસેક હતી, જે હવે વધીને એક હજાર એકસો પચાસ ક્યુસેક થઈ છે. નદીનું લેવલ હાલની સ્થિતિને લઈને અઢાર ફૂટ છે. જોકે વધુ આધાર વરસાદ પડે કે કેમ તેના ઉપર રહેલો છે. વીસ ફૂટ નજીક નદીનું લેવલ પહોંચે ત્યારે ડેમના દરવાજા બંધ કરવા અંગે નિર્ણય લઈ શકે તેમ જાણવા મળ્યું હતું.